નમસ્કાર! શું ક્યારે વિચાર્યું છે કે આપણું રોજિંદુ સાદું ગણિત એ આપણા પૈસાને અનેક ગણા વધારી શકે છે? હા, સાચું સાંભળ્યું. આજના આ વિશ્લેષણમાં આપણે વ્યાપારિક ગણિતની આ જ અદ્ભુત શક્તિને સમજવાના છીએ. તો ચાલો શરૂ કરીએ.
તો આજ જ્ઞાનના ઓટલા પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો આપણે બધા સાથે મળીને એ શીખીએ કે આ આંકડાઓ, આ સંખ્યાઓ આપણા પૈસાને લગતા નિર્ણયોને કેવી રીતે આકાર આપે છે.
જુઓ, કોઈ પણ નાણાકીય ગણતરી હોય ને, એનો પાયો એકદમ સિમ્પલ છે: સરખામણી. પછી ભલે આપણે બે વસ્તુઓની કિંમત સરખાવતા હોઈએ કે પછી બે અલગ અલગ રોકાણના વિકલ્પો, બધું જ શરૂ અહીંથી થાય છે.
તો સરખામણી કરવી કેવી રીતે? એનું સૌથી પાયાનું ટૂલ એટલે ગુણોત્તર. સિમ્પલ ભાષામાં કહીએ તો એ આપણને બે વસ્તુઓને એકબીજાના સંબંધમાં જોવામાં મદદ કરે છે. દાખલા તરીકે, ચા બનાવતી વખતે આપણે કહીએ કે બે ભાગ પાણી અને એક ભાગ દૂધ. બસ, આ જ તો છે ગુણોત્તર.
હવે આ ગુણોત્તરનો જ એક સ્પેશિયલ કેસ છે, ટકાવારી. આ તો બધાનો ફેવરેટ છે, ખરું ને? એનું કામ શું? એ દરેક વસ્તુને એક કોમન 100ના સ્કેલ પર લાવી દે છે. એનાથી સરખામણી કરવી એકદમ એકદમ સહેલી બની જાય છે. 50%, મતલબ 100માંથી 50. કેટલું સિમ્પલ છે!
સારું, તો આ ગુણોત્તર અને ટકાવારીની વાતો તો કરી, પણ આ બધું કામ ક્યાં આવે છે? ચાલો એક એવી જગ્યાએ જઈએ જ્યાં આપણે રોજ આનો ઉપયોગ કરીએ છીએ, શોપિંગ. અહીંયા આ ગણિત એકદમ જીવંત થઈ જશે.
ડિસ્કાઉન્ટ, સેલ, ઓફર, આ શબ્દો સાંભળીને કોના ચહેરા પર ખુશી ના આવે? પણ ખરેખર આ ડિસ્કાઉન્ટ છે શું? કંઈ નહીં, બસ છાપેલી કિંમત એટલે કે એમઆરપી પર મળતો ઘટાડો. ગ્રાહકોને દુકાન સુધી ખેંચી લાવવાનો આ એક જોરદાર ઉપાય છે.
તો આપણને ખરેખર કેટલા રૂપિયાનો ફાયદો થયો એની ગણતરી બહુ જ સિમ્પલ છે. જે છાપેલી કિંમત છે એમાંથી વેચાણ કિંમત માઇનસ કરી દો. જે જવાબ આવ્યો એટલા રૂપિયા બચ્યા. પણ ખરીદીની વાત અહીં પૂરી નથી થતી. બિલમાં બીજું પણ કંઈક હોય છે, ખરું ને? એ છે જીએસટી. આ એક જાતનો ટેક્સ છે જે સરકાર વસ્તુઓ અને સેવાઓ પર લગાવે છે અને એ વેચાણ કિંમત પર ઉમેરાય છે.
અને બસ, આ સૂત્ર સાથે આપણું શોપિંગનું ગણિત પૂરું થાય છે. જે વેચાણ કિંમત હોય એમાં જીએસટી ઉમેરો, એટલે આપણે જે ફાઇનલ રકમ ચૂકવવાની છે એ મળી જાય.
ઓકે, તો પૈસા કેવી રીતે ખર્ચાય એ તો આપણે જોયું, પણ એનાથી પણ વધારે મજાની વાત તો એ છે કે પૈસા વધે કેવી રીતે? તો ચાલો હવે આપણે વ્યાજની દુનિયામાં જઈએ. હા, તો પૈસા વધારવાનું અસલી એન્જિન છે.
વ્યાજની દુનિયામાં મુખ્યત્વે બે ખેલાડી છે. એક છે સાદું વ્યાજ અને બીજું છે ચક્રવૃદ્ધિ વ્યાજ. સાદું વ્યાજ એ એકદમ સીધું સાદું છે. એ હંમેશા આપણી મૂળ રકમ પર જ ગણાય. પણ ચક્રવૃદ્ધિ વ્યાજ, એની અસલી તાકાત એ છે કે એ વ્યાજ પર પણ વ્યાજ કમાઈને આપે છે.
તો ચાલો, હવે આ બંને વચ્ચે એક સીધી ટક્કર કરાવીએ. જોઈએ કે કોણ વધારે શક્તિશાળી છે અને કેમ.
આ ટેબલ પર એક નજર નાખો, બધું જ ક્લિયર થઈ જશે. સાદા વ્યાજમાં જુઓ, મુદ્દલ અને વ્યાજ દર વર્ષે સેમ ટુ સેમ રહે છે. પણ ચક્રવૃદ્ધિ વ્યાજમાં શું થાય છે? દર વર્ષે વ્યાજ મુદ્દલમાં ઉમેરાઈ જાય છે અને એટલે વ્યાજની રકમ પણ દર વર્ષે વધતી જાય છે. બસ, આ જ તો છે એનો જાદુ. ચાલો, થિયરી બહુ થઈ ગઈ, હવે એક પ્રેક્ટિકલ ઉદાહરણ લઈએ. માની લો કે આપણી પાસે 10,000 રૂપિયા છે અને આપણે એને 10%ના વ્યાજ દરે 3 વર્ષ માટે રોકીએ છીએ. તો સૌથી પહેલાં સાદું વ્યાજ ગણીએ. પહેલા વર્ષ માટે ગણતરી એકદમ સીધી છે. 10,000 રૂપિયાના 10% એટલે કે 1,000 રૂપિયા. એકદમ સિમ્પલ, ખરું ને? અને યાદ રાખજો, અહીં આપણો મુદ્દલ તો 10,000નું 10,000 જ રહે છે.
ઓકે, હવે વારો છે ચક્રવૃદ્ધિ વ્યાજનો. પહેલા વર્ષે શું થશે? કોઈ અંદાજ?
અરે વાહ! અહીં તો પહેલા વર્ષે બંનેનું વ્યાજ એક સરખું જ છે, 1,000 રૂપિયા. કેમ? કારણ કે હજી વ્યાજ પર વ્યાજ કમાવાનો મોકો જ નથી મળ્યો. અસલી ખેલ તો હવે શરૂ થશે.
અને આ જુઓ, અહીંથી જ આખી ગેમ બદલાઈ જાય છે. બીજા વર્ષે સાદું વ્યાજ તો એનું એ જ રહ્યું, 1,000 રૂપિયા. પણ ચક્રવૃદ્ધિ વ્યાજ એ હવે 10,000 પર નહીં, પણ 11,000 પર ગણાયું અને એટલે એ થયું 1,100 રૂપિયા. જોયો તફાવત?
તો ચલો, હવે સીધા 3 વર્ષના અંતે પહોંચી જઈએ અને જોઈએ કે આ નાનકડા તફાવતની ફાઇનલ અસર શું થાય છે. આ ચાર્ટમાં આખી વાર્તાનો સાર છે. 3 વર્ષના અંતે સાદા વ્યાજથી મળ્યા 3,000, જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજથી મળ્યા 3,310. ભલે અત્યારે આ તફાવત ફક્ત 310 રૂપિયાનો લાગે, પણ જરા વિચારો, 20 કે 30 વર્ષમાં આ જ નાનો તફાવત કેટલો મોટો, કદાચ લાખોનો બની શકે છે. આ વાક્ય બધું જ કહી દે છે. વ્યાજનું પણ વ્યાજ. આ જ છે ચક્રવૃદ્ધિ વ્યાજની અસલી તાકાત. આ કોઈ રોકેટ સાયન્સ નથી, બસ આપણા પૈસાને સમયની સાથે જાતે જ કામ કરવા દેવાની કળા છે. તો આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં રહી જાય છે. આજે આપણે જે આ 310 રૂપિયાનો નાનો તફાવત જોયો, એ લાંબા ગાળે આપણી બચત અને રોકાણને ક્યાંથી ક્યાં પહોંચાડી શકે છે. આના પર વિચારવું એ આપણા સૌના નાણાકીય ભવિષ્ય માટે બહુ જ જરૂરી છે. જો નાણાંની શક્તિને સમજવાની આ સફરમાં મજા આવી હોય, તો આવા જ બીજા જ્ઞાનવર્ધક વિષયો માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. આજે જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.